નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે ચર્ચા ઘણા બધા વિષય ઉપર કરવી છે. સૌથી પહેલા તો ગોપાલ ઇટાલિયાના મુદ્દે ચર્ચા કરવી છે, કારણ કે સૌથી પહેલા આપણે જોયું હતું કે આંદોલનકારી ચહેરો કે હંમેશા કોઈ પણને ગમે તે રીતે ભાષામાં એમને જવાબ આપી દેવો, પરંતુ હવે તે વિનમ્ર બનતા જાય છે. ગઈકાલે જ સુરતની વાત કરીએ તો સુરતની અંદર જાહેર સભાનું આયોજન હતું, સીઆર પાટીલે જવાબ આપવામાં આવ્યો, પરંતુ એક સાથે એમણે એ પણ વાત કરી છે કે હવે અમારે વિનમ્રતાથી કામ લેવાનું છે. પહેલા તો આ મુદ્દા ઉપર ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયેલા છે. જગદીશભાઈ, Nirbhay News માં આપનું સ્વાગત છે.
જી જી, નમસ્કાર બેન.
જગદીશભાઈ, સૌથી પહેલા તો એ કે જે આપણે આંદોલનકારી ચહેરા તરીકે ગોપાલ ઇટાલિયાને જોયા હતા એ હવે ક્યાંક વિનમ્ર બનતા જાય છે. લોકોને, એમના કાર્યકર્તાઓને પણ અપીલ કરે છે કે આપણે સત્તાના મદમાં નથી આવવાનું, આપણે વિનમ્ર થઈને કામ લેવાનું છે. હવે
જુઓ બેન, આમ કઈ ખોટું નથી અને આમ જુઓ તો જનતાએ બે વસ્તુ સમજવી પણ પડે. ખોટું નથી પેલા કહું, જ્યારે ફળ આવે કોઈ પણ વૃક્ષમાં તો ડાળી ઝૂકે છે, આંબામાં કેરી આવે તો ઊંચું નથી હોઈ જતું, હેઠું ઝૂકે છે. તમને જ્યારે કઈ મહાનતા તમારામાં કઈ પ્રાપ્ત થાય, તમને કોઈ મોટી જવાબદારી મળે તો માણસ વિનમ્ર બને, એ સારી વાત છે. એણે પોતે કીધું કે અગાઉ હું જે છે અપરિપક્વતામાં કે યુવાનીના આવેશમાં કે જેમાં હોય એમાં એક એક્ટિવિસ્ટ તરીકે મેં અનેક પ્રકારના જનૂની કાર્યવાહી કરી, એમાં પછી ગૃહમંત્રી ઉપર જોડું ફેંકવાનું પણ આવી જાય. પણ હવે એણે કીધું કે મને વિસાવદરે એક જવાબદારી સોંપી છે, એક ધારાસભ્ય બનાવ્યો છે, લોક પ્રતિનિધિત્વ 2.5 લાખ માણસનો હું અત્યારે પ્રતિનિધિ છું, તો મારે ધડાક વિનય વિવેકપૂર્વક વર્તવું પડે. તો આમ જરાય ખોટું નથી. મોરારી બાપુ, મેં આપણે કહીએ છીએ ભેળ ખાવી અપરાધ નથી, પાણીપુરી ખાવી અપરાધ નથી, પણ મોરારી બાપુથી ન ખવાય રોડ ઉપર, ખરાબ લાગે. બાપુની સાથે આપણે એટલી બધી શ્રદ્ધાથી જોડાયેલા છે, એ ઘરે ભલે આખો હુંડલો મગાવીને ખાય, પણ બજારમાં ઊભા ઊભા પાણીપુરી ખાય મોરારી બાપુ એ સારું ન લાગે એમ. એના જેવું આ વાત ભાઈએ ગોપાલે કરી કે ભાઈ પેલા હું એક કાર્યકર હતો, એક એક્ટિવિસ્ટ હતો, ચળવળકાર હતો, જનૂની પ્રક્રિયામાં માનતો હતો અને લડી લેતા. હવે વિસાવદરે મને નેતા બનાવ્યો છે, ધારાસભ્ય બનાવ્યો છે, 2.5-3 લાખ લોકોની જનસંખ્યાનો પ્રતિનિધિ છું, એટલે હું હવે વિનય વિવેકપૂર્વક વર્તીશ, એમાં આવી આચકલાઈ નહીં કરું. ઈ શું છે રિદ્ધિબેન ખબર છે? એ બહુ બુદ્ધિપૂર્વકનો એમાં પાછો આયામ પણ છે, એ સંયોગ છે, પ્રયોગ છે, સોરી સંયોગ નથી, શું પ્રયોગ છે એ કહું. એને પાકે પાયે ખબર છે ભાઈ ગોપાલ ઇટાલિયાને કે જો તેઓ શ્રી પોતાની જનુનિયત એટલે કે ખૂંખાર વૃત્તિ કે લડાયક કે મિજાજ જે ગયો તે એ ઝુંઝારુ પ્રવૃત્તિ જો ચાલુ રાખે તો ગુજરાત વિધાનસભામાં તો એક મુદ્દાનો કાર્યક્રમ છે, સ્પીકર સાહેબ તો છે જ, આપણા ભાજપના જ છે, એ શું કે ગેટ આઉટ, હાલો ભાઈ કાઢી મૂકો, સત્ર પૂરું થાય ત્યાં સુધી તમે સસ્પેન્ડ, એટલે વાત પૂરી થઈ ગઈ.
તમે ન રહે બાંસ ન બજે બાંસુરી. એક તો સત્રય ટૂંકા મળે છે, આપણે વિધાનસભાના જાણીએ છીએ, 2-5 દીના મળે, 7 દીના મળે, લાંબા તો મળતાય નથી. હવે 7 દિનમાં હવે ગોપાલભાઈને શું કરવું છે એ તમને કહું. એને જેટલી પણ પોલ ખોલવી છે તથાકથિત ભારતીય જનતા પાર્ટીની જેટલી પણ ઉણપની, હવે એ પોલ ખોલવી હોય તો જો પેલાની જેમ એ વર્તે, બૂટ કાઢીને ગૃહમંત્રી ઉપર ફેંકી દે તો ઓલા કમાન્ડો આવે બધાને ઉપાડીને લઈ જાય, સાર્જન્ટ બધા આવે ને વિધાનસભાની બહાર કાઢી મૂકે ને આ સ્પીકર કહી દે જેટલા દિવસનો સત્ર હોય સત્ર પૂરું ન થાય ત્યાં સુધી ગોપાલ માસા આને કાઢી મૂકો, વાત થાય પૂરી. એવું ન થાય એટલે એણે બુદ્ધિપૂર્વક પાણી પેલા પાળ બાંધી લીધી કે મારે વિનય વિવેકપૂર્વક વર્તવું પડશે, મને સમાજે જવાબદારી આપી છે. તમે જુઓ, એક માણસ છે ને મૂછે તા દઈને રોજ ખોખારો ખાઈને નીકળતો દરબારની ડેલી પાસેથી નીકળે ને ત્યારે મૂછે તા દઈ મર્દાનગીથી ખોખારો ખાઈને મૂછે તા દઈને દરબારની ડેલીમાં જ નીકળે. દરબારને એમ થયું હળવું, એક તો ન્યા અમુક ગામડામાં એવી લોકવાયકા હોય છે, બહુ ખોખારાય ન ખવાય, નહીં તો કે ભાઈ કેમ આમ છે એમ. પછી છતાંય ઓલાએ કીધું ભાઈ હું મારી રીતે છું ભાઈ, મર્દે જામ 56ની છાતી છે ને ગળા સુધી કેવાળીને જાયતી ખજૂરની પેહી જેવો વાન, હામ હામે લાજ કાઢી વવારું એવી કાનહોરી, ઠમક દઈને નટાવો પટમાં પડે એમ હું તો હાલી નીકળું, મારે કોઈની પડી નથી, ઢાલવા છાતી છે ને ગજવા ખંભા ખીલ્યા છે ને. હવે આવું બધું ભાડ્યું એટલે ઓલા દરબારે કીધું કે હશે કોક આ મગજનો તોરી, એટલે કે કાંઈ વાંધો નહીં. હવે રોજ જુએ કે ખોખારો ખાઈને નીકળે, ખોખારો ખાઈને નીકળે, કોણ મને અટકાવે એમ. પણ એક દિવસ એ નીકળ્યો ભાઈ તો એમને છાના મના બિલકુલ ડેલીએથી નીકળી ગયા, ખોખારોય ન ખાધો, પગના અવાજે ન આવ્યા. તો દરબારને થયું કે ગજબ કહેવાય, આ માણસ રોજ અહીંથી ખોખારા બોખારા ખાઈને નીકળે, મૂછે તા દે તે નીકળે, આજ ક્યાં ગાય જેવા તે નીકળ્યા. એને ઉભા રાખ્યા ભાઈને કે ભાઈ ઉભા રહ્યો તમે, મારે ખાલી પૂછવું છે, તમે આજ ક્યાં ખોખારો ન ખાધો? એટલે ઓલાએ કીધું કે આજથી, આજે નહીં, આજથી હું ખોખારો નહીં ખાઉં. કારણ કે મારે ઘરે દીકરીનો જન્મ થયો છે, દીકરી એક જવાબદારી છે, બુદ્ધિપૂર્વક નહીં. એટલે હવે હું ખોખારો ખાઈને વાત, દીકરીનો માવતર હંમેશા ઝૂકીને ચાલે એવી માન્યતા છે. એટલે હવે એ ખોખારા વાળી વાત ગઈ, મારે મારી ઇજ્જત હવે મારી દીકરી સ્વરૂપે જન્મી છે, એટલે હવે હું જવાબદારી વાળો માણસ બન્યો છું, પેલા મારે કાંઈ જવાબદારી હતી નહીં, એટલે હવે ખોખારો નથી ખાતો. એવી ગોપાલ ઇટાલિયાની વાત છે કે ભાઈ મને તમે લોકોએ અત્યારે ધારાસભ્ય બનાવી દીધા વિસાવદરના. હવે વાત શું છે, ગુજરાતના ખેડૂતોની વાત એને વિધાનસભામાં કરવી એટલે એ રેકોર્ડ ઉપર રહે. આમાં વિધાનસભા નહીં તો એની વાત પછી અહીંયા કાળવા, જુનાગઢના કાળવા ચોકમાં કેતોય હાલે એમ છે, માર્કેટિંગ યાર્ડ વિસાવદરમાં કેતો હાલે એમ છે, ગોંડલમાં અહીંયા ગમે ચોકમાં કે કોલેજ ચોકમાં કેતો હાલે એમ છે, અને રાજકોટના ત્રિકોણબાગમાં કેતો હાલે. વાત તો એ નહીં હોય, પણ ઓલી રેકોર્ડ ઉપર થાય.
તમે જુઓ, આપણું વ્યક્તિગત જીવન ગમે છે, આપણે બહાર ગમે એટલું બોલતા હોઈએ, આમાં એક ભૂલ થાય નથી માફી માંગવી પડતી નથી, એનો ઈ છું. પણ આમાં કંઈક લચ્છો લાગી જાય તો હું કે જગદીશભાઈ એવું બોલાય કે આપણે કહે છે બાપા માફ કરો, બીજું હું. એટલે રેકોર્ડ ઉપરની વાત જુદી છે. એટલે ગોપાલ ઇટાલિયાને હવે રેકોર્ડ ઉપર આવવું છે, એ રેકોર્ડ વિધાનસભાના પટલ ઉપર. એટલે એણે કીધું કે હવે હું પેલા જેવી ગુસ્તાખી નહીં કરું, જોડા ફેંકવાની કે ગાળાગાળી કરવાની કે આક્રમકતા બતાવવાની એવું નહીં. હવે આપણે ગામડામાં કે ને, કાણાને કદી કાણો ન કહીએ, ખોટું લાગે વેણ, હળવા રહીને પૂછી લઈએ કે કેમ ખોયા નેણ. એનો વાત બીજી રીતે પૂછી શકાય ને, તમે એને હર્ટ થાય એવી ભાષામાં પૂછો તો એને ગમે નહીં, પણ તમે એ જ વાત બુદ્ધિપૂર્વક, તમારા નેણ કેમ ખોયા તમે, તો કે સાહેબ મને અકસ્માત થયો તો મારે એમાં એક આંખ ગુમાવવી પડે. આપણે હશે ભાઈ, વાત તો એનો છે ને, તો બુદ્ધિપૂર્વક એમ. એટલે હવે ગોપાલ ઈટાલીયા શાલીનતાથી વર્તીને, કારણ કે એને ખબર છે જેટલા દિવસનું સત્ર મળે એટલા દિવસ એનો સદુપયોગ કરી લેવો જોઈએ, કારણ કે રેકોર્ડ ઉપર આવે એ બહુ મોટી વાત હોય છે. આપની જાણ ખાતર રિદ્ધિબેન, ગોપાલ ઇટાલિયાએ જ્યારથી ગૃહમંત્રી ઉપર જોડું માર્યું હતું એ ઘટના બધાને ખબર છે, ત્યારથી આજ સુધી એની ઉપર વિધાનસભામાં એન્ટ્રી કરવાનો પ્રતિબંધ છે, તમારે આવવું જ નહીં અહીંયા એમ. હવે શું થયું, જેમ આપણે નરેન્દ્ર મોદીને ગોધરા કાંડ પછી અમેરિકાએ કીધું તું વિઝા નહીં આપીએ, બરાબર? મોદી સાહેબે શું કર્યું, એ વડાપ્રધાન ત્યાં વિઝા તો ગોળ્યા, લાલ જાજમ બિછાવવી પડી અને જે વ્હાઇટ હાઉસના દરવાજે, લોખંડના દરવાજે ટીંગાઈને આમ તમારી મારી જેમ જોતા હતા કે આને વ્હાઇટ હાઉસ કે છે, અમેરિકા જે વિશ્વનું આખું સત્તાનું કેન્દ્ર સ્થાન છે, એ જે ડેલા ઉપર બાયણે બારી બાયણા પકડી, લોખંડના હરિયા પકડીને જે દૂરથી જોયું તું, ન્યા લોકો લઈ ગયા, આવો તમારા હાટું ખાસ ડિનર છે, જમવાનું છે, પધારો તમે, લાલ જાજમ બિછાવી છે, અને ગાર્ડ ઓફ ઓનર આપીને લઈ ગયા. ઈ જે ગૌરવભરી ક્ષણ નરેન્દ્ર મોદીએ જે બધાની સામે વ્યક્ત કરી હતી, એવી જ વાત ગોપાલ ઇટાલિયાની છે. નો એન્ટ્રી, ગાંધીનગરના સચિવાલયમાં તમારે કોઈ દી વિધાન ભવનમાં આવવું નહીં, વિધાન ભવનમાં ન આવવું, કારણ કે તમારી ગેરવર્તણૂક છે. હવે તો ધારાસભ્ય થઈ ગયા, એટલે તો એ હમુકા ન્યા કોલર ઊંચા કરીને કહે છે સ્વાગત નહીં કરો કે અમારા, એવું કહી શકે એમ છે. એટલે એને ખબર છે કે એક તો આ થયું, પણ બુદ્ધિશાળી માણસ છે, એટલે એ હવે છે ને બુદ્ધિશાળીની મજા એ છે, તમે જો તમે પાણીમાં ગમે એટલો બરફ નાખો ને લગભગ એ ઉભરાય નહીં, એ ઠંડુ થઈ જાય પણ ઉભરાય નહીં. એના જેવું છે કે હવે આપણે કઈ બહુ માથાકૂટ ન કરવી, જેથી કરીને સાર્જન્ટ આપણે ઉપાડીને ફેંકી દે. જેમ દિલ્હીમાં કેજરીવાલ ને આવું જ થતું હતું ને, ઉપાડીને નાખી દે, એટલે હું તમારી વાત પછી કઈ એટલું આવે ગામ ગધેડો થાય, પણ તમારે જે ખરેખર કેવું છે, ગુજરાતની જનતા સુધી જે વાત પહોંચાડવાની છે લીગલી અને જે ટેબલ ઉપર, લઈ જવી છે એ વાત અધૂરી રહી જતી. ગોપાલ એવું કરવા માંગતા નથી. તેઓ શ્રી શું કરવા માંગે છે? બિલકુલ વિનમ્રતાથી બધા જ પ્રશ્નો પૂછશે. પૂછશે કેવા? બધા જ ફુગામાં ટાચણી મારવા જેવા કે ફટાક્યો થાય ને હવા નીકળી જાય, એમાં ના નહીં, પણ પૂછશે બુદ્ધિપૂર્વક શાલીનતાથી, એમાં કોઈ શંકા નથી. એટલે એણે એક તો આ વાત કરી ગોપાલ ઈટાલીયા, એ જે યુ ટર્ન એને લીધો છે એ બુદ્ધિપૂર્વક લીધો છે. જી બેન,
એટલે ગોપાલ ઇટાલિયાની આ શાલીનતા હવે ભાજપને ટપ પડવાની છે વિધાનસભાની અંદર. જવાબ આપવા પણ પડશે, કારણ કે ભાજપ રાહ જોઈને બેઠું હતું કે ક્યારે ઉગ્રતાથી આંદોલનકારી ચહેરો ફરીવાર મેદાનમાં આવે ને સવાલ કરી દે તો લોકોને કહેવા કે જોઈ લો આ તમારો ધારાસભ્ય છે, તો તમારા કામ કેમ કરશે?
બિલકુલ, એટલે જ કહું છું કે તું ડાલ ડાલ તો મેં પાત પાત, તું ડાળે ડાળે તો હું પાંદડે પાંદડે. તમને એટલે કે ભાજપને જો એમ લાગતા હોય કે આપણે કાંઈ જરૂર કરવાની જરૂર નથી, હમણાં એને ઉશ્કેરો એટલે યુવાન લોહી છે, હમણાં ઉલળશે અને કાંઈક આડાઅવળું કરશે એટલે અમે કહેવું કે ભાઈ આનામાં હજી કાંઈ પરિપક્વતા છે નહીં, કાઢી મૂકવાને સત્ર પૂરું થાય ત્યાં સુધી, એટલે ન બજે બાંસ ન રહે બાંસ ન બજે બાંસુરી. પણ ઓલો એને આટી મારે એમ છે સાહેબ, બુદ્ધિપૂર્વક એ કાંઈ ગાંજા જાય એમ નથી. એટલે ખરેખર લડત તમને મને પણ જોવા મળવાની અને ગુજરાત જનતાને પણ જોવા મળવાની કે વિધાનસભામાં પ્રજાના પ્રશ્નો કઈ રીતે રજૂ કરી શકાય. એમાં કાચા પડે ભાઈ મેવાણી પણ કાચા પડે, ચૈતર વસાવાય કાચા પડે, એ હજી કાબુબારા થઈ જાય છે. એને ખબર નથી કે તમારો તથાકથિત આક્રોશ એ બે ઘડી તાળીઓ વગાડી દે લોકો, વાહ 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 બહુ સારું વિધાનસભામાં કીધું, પણ તમને ખબર નથી તમે એમ કહીને મોટું ગુમાવી રહ્યા છો. બલકે તમે એ જ વાત શાલીનતાથી કહીને બુદ્ધિપૂર્વક એને રેકોર્ડ ઉપર લઈ આવો અને પ્રજાને જવાબ આપવા માટે મજબૂર કરી દો મંત્રીશ્રીઓને, એ બહુ જરૂરી હોય. એટલે અત્યારે ગોપાલભાઈ જે છે એની શાંતિ અને એની અહિંસકતા અને એની નમ્રતા એ ભાજપ ઉપર બહુ ભારે પડવાની. જી બેન.
આ સાથે સવાલ એ પણ છે કે ગઈકાલની એમણે પોતાના ભાષણની અંદર સીઆર પાટીલને કહી દીધું છે કે ઉમેશ મકવાણાને તમે ખરીદીને તો અડધો બતાવી દીધો છે, પરંતુ હવે કંઈક ચૂંટણી કરીને પણ બતાવી દો. આ પેટા ચૂંટણી અમે ગમે એવી હશે અમે જીતી જઈશું. એટલે બીજા તરફી એમનું ક્યાંક સોફ્ટ વલણ છે, પણ સીઆર Patil માટે તો એટલું જ કડક વલણ છે. એમને જવાબ આપવા માટે આજે પણ એ તૈયાર છે.
ના ના, ઈ એ બુદ્ધિપૂર્વકનો ખેલ છે. તમે તાવ કે ને મોતને બાંધો ને તો તાવ આવે. હું અત્યારે કાંઈ પણ બોલું પણ ધારો કે નરેન્દ્ર મોદીને પડકાર ફેંકું એટલે બીજું કાંઈ નહીં, કમસે કમ કદ વધી જાય. હવે CR Patil થી મોટો અત્યારે આમ જુઓ તો પોલિટિકલી ગુજરાતમાં કોઈ છે નહીં, આપણે જાણીએ છીએ. મુખ્યમંત્રી છે પણ એ બિચારા મૃદુ છે, મક્કમ તો CR Patil છે. આખે આખું જે મૃદુ અને મક્કમ સમીકરણ છે ને એ જુદું જુદું છે.
ભાઈ મૃદુ છે Patil સાહેબ, આપણા પટેલ સાહેબ, અને મક્કમ છે ઓલા ભાઈ Patil સાહેબ. એટલે એને ખબર છે.
CR Patil.
હા, હવે CR Patilની ઉપર ગોફણીઓ ઘા ઝીકો એટલે બધા બીજા નાના માણસો સમજે કે હવે આ ગોપાલને વતાવ્યો ન થયો, એ તો Patilને ઉહાળી નાખી દીધું. એટલે ઈ ખેલ એમ એને નાખ્યો કે તમારામાં ત્રેવડ હોય તો બીજાને તમે ખરીદી લ્યો અને ખરીદીને પાછા તમે એમ કે ચૂંટણી પેટા ચૂંટણી કરાવી લ્યો. એકચ્યુઅલી તો હવે પેટા ચૂંટણી નામના શબ્દથી જ લોકોને ત્રાહીમામ પોકારી જાય. હવે જનતા એમને હરાવી દે, ગોપાલ કઈ કરે કે ન કરે, કોઈને આ ગમતું નથી. ભાઈ તમે યાર આવી રીતે તૈયાર ભાણે લોકોને લઈ જાઓ. તમે visavadar માં જીતી તો હેકા નહીં, તો તમે ઉમેશ મકવાણાને ધારો આ તો એટલા હાટું જ નથી લીધા, નહીં તો લઈ લે, પણ નથી લીધા હું લોકોને ખબર પડી જાય કે ભાઈ આ તો આવી રીતે તૈયાર ભાણે બધું લઈ જાય છે, મહેનત તો કરવી નથી અને સ્વીકાર તો છે નહીં, જનતા તો સ્વીકારતી નથી, નહીં તો visavadar માં જીતી ન જાય. 17,000 મતે હારે કે જેવું તેવું કહેવાય, આખી પેટા ચૂંટણી આખી સલ્તનત ઉતારી દીધી, કાયનાત આખી મહેનત કરી દીધી, ઓલો એક અકેલા સપે ભારી પડ ગયા. તો હવે ઈ કઈ ઓલા મહેનત કરે ભાઈ CR Patil એવી મૂર્ખામી કરે ને, એ પાકડ પીઢ માણસ છે, એટલે એ કઈ કરવાના નથી હવે આવી રીતે. અને કરશે તો હું જેમ આ ઉમેશ મકવાણાનું કીધું ને એમ કે આમ આદમીમાં રહેવું નથી અને ધારાસભ્ય પાછું રહેવું છે બુદ્ધિપૂર્વક. આ દરિયો છે ને, દરિયો સુનામી આવે ને તો હંધાય મકાન બકાન બધા દુનિયાભરનું ગમે એટલું હોય ને એને ડૂબાડી દે, પણ તમે દરિયાની માથે તેલનું એક ટીપું નાખી દો, એ તેલનું ટીપું માથે ને માથે તેરા કરે, એ ડૂબે નહીં. એ અમુક વસ્તુ એવી હોય, એ તમે આપણે છે ને એને ગામડામાં એનો શબ્દ કે લોટકો, એ લોટકો શબ્દ સમજીને કે લોટકો હોય ને એ હા એ ક્યાંય ના રે, ભગવાન બચાવે, વાંદરી પાના જેવું ગમે ત્યાં લાગે. એટલે આ લોકો પણ સમજે છે કે ભારતીય જનતા પાર્ટી શું કરી શકે. એટલે તમારી જાણ CR Patilનું નામ લઈને બોલે એટલે હું નાના મોટા ભાજપના કોઈ માણસો હોય, મંત્રી હોય, બીજા હોય, એ સમજે કે ભાઈ ગોપાલને હવે બહુ વહેતાવો ન થવો, એટલે ભાઈ CR Patilને ઉધડો લઈ લે પછી આપણી તો ક્યાં હેસિયત. એટલે ઈ કુનેપૂર્વકનો મેં કીધું પોલિટિકલી એક ગેમ છે કે Patil ઉપર ઘા ઝીકો તો બીજા બધા ગાય જેવા થઈ જાય એમ. જી.
આ સાથે સવાલે આપણે જ્યારે ભાજપ પ્રદેશ પ્રમુખની વાતચીત કરી રહ્યા છીએ તે કોંગ્રેસની એક વાત કરવી છે કે હજુ પ્રદેશ પ્રમુખના કોઈ ઠેકાણા નથી, કોને બનાવશે? એ બાજુ જિલ્લા પ્રમુખોની વરણી ચાલુ થઈ છે, માથાકૂટ સામે આવે છે કે તમે આને ના બનાવો, મારે ટિકિટ જોઈએ, મને તમે પ્રમુખનું પદ આપો, આવું બધું ચાલે છે, વહાલા દવલાની નીતિ ચાલે છે. અને આમાં કોંગ્રેસ એવું કહે છે કે 2027માં મારે સત્તા ઉપર આવવું છે.
જુઓ, સત્તા બત્તા તો દરેકને જાગતી અવસ્થામાં સપના જોવાનો અધિકાર છે. કારણ કે ખરેખર તો સપનું કોણ બધા એમ કે ને કે સપના જોવા માટે તેને સૂવું પડે. ઓકે, ઊંઘમાં જ સપના આવે, પણ સાકાર કરવા હોય ને તો જાગવું પડે. સપના જોવાની તો મજા આવે, હુઈ જાવ તમને ઘડીક થાય તો ટ્રમ્પની યારે બેઠા બેઠા જમતા હોય એક થાળીમાં, એવું સપનું આવે. પણ ઈ જો સાકાર કરવું હોય તો જેમ નરેન્દ્ર મોદીએ મહેનત કરીને ત્યાં ગમે એમ કરીને ગોઠવાણા પછી રેડ કાર્પેટથી એનું સન્માન થયું, એમ મુંગેરીલાલ કે હસન સપને જેવી કોંગ્રેસ વાત કરે 27માં એમનેમ નહીં તમે જીતી જાઓ, ભલે તમે ગમે એમ કહેતા હો. Paper politics, palace politics, office politics એ હવે ન હાલે ભાઈ સાહેબ. તમારે કાંઈક પણ પરફોર્મન્સ બતાવવું પડશે. આ બધાને શું છે, રામણાનું ઝાડવું હોય ને કે ખરી જાય ની ખાઈ લે, હું ખેરવવા નથી, આફોડા પાકીને ખરી જાય એમ. એને એમ છે કે અમુક મત એવા છે જે કોંગ્રેસને જ મળે એમ છે, કારણ કે ભાજપને મળે એમ નથી. તો એ કે નહીં મળે એ મત તો ખરેલા છે રામણા તો અમારા, ઈ ચોરી ન ગણાય. ખરેલા રામ ગામડામાં જે રહેતા ને ખબર હોય, અત્યારે રાવણા જે કાળા ભમર આવે ને, જે ડાયાબિટીસ માટે બહુ ઉત્તમ પ્રકારનું ઈ ફળ ગણાય જાંબુ, તો ઈ રાવણા કે ગામડામાં તો એ રાવણા તમે જે ખરી ગયેલા લ્યો ને તો એનો ખેડૂત જેના ખેતરમાં હોય ને એ પણ ખરી ગયેલા રાવણા કોઈ વીણી જાય ને એને ચોર ન માને, કારણ કે ઈશ્વરે પોતે ખેરવી નાખે પાકી ગયા એટલે જેનામાં જેને જરૂર જડે એ લઈ લે. એવી રીતે કોંગ્રેસ એમ માને છે કે જે કોંગ્રેસ અરે ભાજપમાં કે આમ આદમીમાં કે જ્યાં કઈ મત નહીં પડે ને ખરી જાહે પોતે આપો આપ, ઈ ક્યાં જાહે તો અમને મળશે ને, એવી રાહ જોઈને બેઠેલી આ પક્ષ છે. એટલે એનો મેળ નથી પડતો, એને મહેનત નથી કરવી, એને ક્યાંય બહાર નીકળવું નથી. અને નીકળવું એટલે ખાલી વિરોધ કરો, કોઈને ગમતું નથી. હોગ્યું ડાસું કરીને રોજ તમે ડબ્બા ઢકડાવો, તેલ ખકડાવો, તેલના ભાવ વધી ગયા, થોડા ઘટી જાય એમ હોય. તમારે બુદ્ધિ વાપરવી પડે, જનતાને કેવું પડે કે તમે હો તો કઈ રીતે તેલ સસ્તું મળે, એ જનતાને ગળે ઉતારવું પડે. હવે ડબ્બા ખખડાવો ને તમારા ફોટા આવી જાય ને પોલીસ વાળાને પત્રકારોને પૈસા આપ્યા હોય, એટલે તમે જોજો અમુક તમારે લખી રાખવાનું, મીડિયામાં જે ફોટા આવે છે ને એ બધા પેઇડ હોય છે, બુદ્ધિપૂર્વકના, લાગતા વળગતા ગોઠવણ.com કે ભાઈ તારે ટીંગાટોળી કરે, મને ટીંગાટોળી કરે તઈ જ ફોટો લેવો એમ. એટલે બધા લોકોએ માર ખાધા હોય, લાકડીયું ખાધી હોય, પણ અમુક જ માણસ જયારે ટીંગાટોળી કરીને જાય ગાડીમાં તઈએ એનો ફોટો આવે છાપામાં, એટલે ભાઈ મોટો નેતા છે એ ખબર પડી જાય, એને એનો વહીવટ કર્યો હોય, લાગતા વળગતા જે થતું હોય તે. એવું આ કોંગ્રેસનું છે કે ભાઈ ગમે એમ થાય તો મત તો બીજા તમારે આમ આદમીને કોંગ્રેસને ન આપવા હોય, અરે ભાજપને, તો પછી ક્યાં જાહો, અમે તો છીએ ને. ઈ એની જે માનસિકતા છે એક તો એની નડે છે, નંબર 1. એની પાસે કોઈ ક્રિએટિવિટી નથી, કોઈ સારા ફેસ, ચહેરો, મેં કીધું માયુસ ચહેરાથી લોકો કંટાળી જાય. તમે રોજ શિકાયત જ કરતા ફરો ભારતીય જનતા પાર્ટી એમ, એટલે કઈ પાગલ છે તો શું કામ લોકો એને મત આપે છે? તમે સમજી લો, હાવ એમ ન હાલે. ક્યાંક કોકની વખાણ તો કરો, ક્યાંક સારું તો થતું હશે કે નહીં? આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી તો સારી જ કરી છે કે નહીં? આપણે પહેલગામના હુમલા પછી જે કર્યું છે સારું તો કર્યું છે. ક્યારેક સરાહો તો કોક દી કોકને એમ લાગે કે આ માણસ જેન્યુઇન વાત કરે છે, જે સાચું હોય કરવું જોઈએ, શત્રુના વખાણ હોય તો કરવા પડે સાહેબ, સમજી લો. હું તો એમ કહું, તમે આપણે જેને આતંકવાદ કહીએ છીએ એ બીજું બધું જવા દો, સાચું ખોટું, પણ એનું કમિટમેન્ટ કેવું એ તમે જુઓ. ભલે ખોટું તો ખોટું, પણ કમિટમેન્ટ જુઓ. મરી જવું પણ એને એના લક્ષ્યાંક નથી છોડવા. આપણામાં છે એવી દેશભક્તિ?
ઈ આતંકવાદ માટે થઈને કમિટમેન્ટ છે. તમે ને હું દેશભક્તિ માટે કાંઈ એવા કમિટમેન્ટ નથી. આપણે બસમાં બેસીએ તો એમાંથી રૂ કાઢી લઈએ. આપણે હારી કોઈ બસ પોર્ટ કે એમાં કોઈ પણ હારી ઇમારત નવી બની પાવન પાન ને ફાકીને માવો ખાઈને થૂકીએ. આપણે રોડ રસ્તામાં તમે જો છે કઈ કોઈ જાતની આપણામાં નાગરિકી ફરજ એ છે કે ભાઈ આ આપણું છે ને, અહીંયા પ્રધાનને તો આ બસમાં આવવું નથી, આ લિફ્ટમાં તમારા મારા જેવા માણસ ચડે છે, પાન ફાકી થૂકો નહીં, બદમાં ખરાબ થઈ જાય તો સફર તો આપણે કરવાનું છે, ઈ નથી આપણામાં. એટલે કોંગ્રેસમાં એ ડખો છે. તમને આપણે વાત ઈ કરીએ કે કોંગ્રેસને બેઠે બેઠા જો મત મળતું હોય ને તો જીતી જવું છે, ઈ એની માનસિકતા તો બદલવી પડે એમ છે. અને હવે પ્રમુખની વાત કરી લઉં 2 મિનિટમાં, કારણ કે પ્રમુખ કોને બનાવવા સાહેબ, એમાં એવું છે કોંગ્રેસ પાસે અત્યારે કાવડિયા નથી, ઉપરથી ક્યાંય આવતા નથી ને હેઠેથી ક્યાંય જાતા નથી, તો કરવું હું? એટલે હવે ઈ એવા જાડા નરને જોઈને ઓલા સૂળીએ ચડાવો જેમ છે અંદર નગરી ગંડુ રાજા એના જેવું, એવા કોક વ્યક્તિની શોધમાં છે કે જેનું પાછું પોલિટિકલી વિઝન ને વજન બે હોય અને ક્યાંક કાવડિયા આપણને જોઈએ એવા, કારણ કે કાર્યક્રમો મફત થતા નથી હોતા. હવે એ જમાનો વયો ગયો સ્વયંભૂ વાળી. હવે બધી જ જગ્યાએ નરેન્દ્ર મોદીની સભામાં પણ કમિટેડ લોકોને બુદ્ધિપૂર્વક લાવવામાં આવે છે, નથી એસટીના રૂટ બધા બંધ કરી દે છે અને 2000 બસ ફાળવી દે છે ને એ બધું શું છે, ગોઠવણ.com અને ફૂડ પેકેટ બનાવવાનું, એ સામાજિક સંસ્થાઓ હોય એને ધૂંબો, ભાઈ 2000 ફૂડ પેકેટ બનાવી દેજો, તો ઓલો કે હો તારી તેરી બી ચૂપ મેરી બી ચૂપ. આ બધી જ ગોઠવણ.com, ક્યાંય સ્વયંભૂ નામે કોઈ ચીજ છે નહીં. એટલે કોંગ્રેસ જે છે એ એમ માને છે કે કોઈક એવો માણસ આપણને મળે પ્રમુખ તરીકે, એક તો એનું વજન ને વિઝન બે હોય. લલિત કગથરા છે, ભાઈ વીરજીભાઈ ઠુમ્મર છે, આવા બધા કેટલાક છે લોકો, એના કંઈક તો પાટીદાર છે, થોડાક વજનદાર માણસો છે, એની આબરૂ છે, સાખે છે, આવડતે છે, અનુભવે છે અને કાવડિયા પણ મેનેજ કરી શકે એમ છે. એટલે અત્યારે કોંગ્રેસમાં સૌથી મોટું નામ, સૌથી આગળ ચાલતું હોય એવું નામ છે વીરજીભાઈ ઠુમ્મર અમરેલીના, કારણ કે એમાં હજી ક્વોલિટી છે એમ કે વિઝન વજન વાળી બધી વાત છે. અને એ ઉદ્યોગ ગૃહોને કે બીજા કોઈ સારા ઉદ્યોગકારોને એની પાસેથી પોતાની શાખથી પણ અને થોડીક મેનેજમેન્ટ ફંડનું કરી શકે એમ છે, એટલે એનું નામ છે. બીજું એક નામ છે લાલજીભાઈ દેસાઈ, પણ એનું નામ ચાલે છે, જે એક્ટિવિસ્ટ છે ને સંગઠન સેવા દળ ચલાવે છે, એ થાય તો સંગઠનના મહાન પેલા સારા ગણાય, પણ લોકોને એવી મગજમાં છે કે જે એક્ટિવિસ્ટ હોય ને આવા ચળવળકારનું માનસિકતા વાળા, એ સમાધાન કઈ કરતા નથી હોતા. જ્યારે કે લીડર બનવું હોય તો તમારે કેટલીક જતું કરવું પડે. જો તમે બહુ મોટા શેઠિયાને પૂછજો, એ તમે કહેશે કે ભાઈ તમારે અહીંયા જેટલો ખર્ચો થાય છે કંપનીમાં, એ ખરેખર ખર્ચો થાય છે કે એમાં કટકી થાય છે? એને ખબર હોય કે કટકી થાય છે. 1 લાખ રૂપિયામાં 10,000 રૂપિયા કોઈ ખાઈ જાય છે એને ખબર હોય, પણ એ કે વાંધો નહીં, 90,000 કમાઈને દે છે ને તો ભલે 10 ખાઈ જતો, એ શેઠિયા થાય. આપણે શું કરીએ, આ ચળવળકારો શું કરે, 10,000 ને પકડી રાખે, તે કેમ પૈસા ખાધા, પૈસા ખાધા, તમે કાઢી મૂકો એટલે શું થાય, 90,000 બંધ થાય. 10 તો ગયા, પકડાઈ ગયા ને કાઢી મૂક્યા, ઓલા 90 આવતા હતા એ બંધ થાય, કારણ કે એ ચળવળકાર છે. ચળવળકાર સમાધાન ન કરે, લીડર કરે. લીડર સમજે કે આમાં થોડું ઘણું હોય, અહીંથી તમે ગમે એટલું ફંડ ભેગું કરીને ઓલી કર 5 રૂપિયા ઓછા કરીને મોકલો તો ઓલા લોકોને ખબર હોય કે મળ્યા હશે 15 લાખ, આવ્યા 10 તો 10 તો 10, આવ્યા તો ખરા, 5 ભલે ભલાણા ભાઈ ખાઈ ગયા એમ. એટલે ઈ લીડર હોય છે. એટલે અત્યારે જે છે બે ત્રણ નામમાં સૌથી આગળ નામ વીરજીભાઈનું છે, બીજું નામ મેં કીધું એમ શૈલેષ પરમારનું નામ ચાલે છે, જે અત્યારે કાર્યવાહ છે, ઓળિયો ગોળિયો શક્તિસિંહ નાખી વયા ગયા ઈ. પણ એના વિશે કહેવાય છે કે ભાજપની બી ટીમ છે, ઘણી બધી ચર્ચા થઈ શકે, સમય અભાવે નથી કરતો, પણ બે ત્રણ નામમાં અત્યારે સૌથી આગળ વીરજીભાઈ ઠુમરનું નામ ચાલે છે બેન જી.
જગદીશભાઈ, એક નાનો અને છેલ્લો સવાલ રાજકોટના રોડ રસ્તા ઉપર કરવો છે. રાજકોટના રોડ રસ્તા હવે શરમાવે એવા થઈ ગયા છે, બમ્પર બનાવવામાં આવ્યા છે તો વરસાદમાં ધોવાઈ ગયા, આડાની જગ્યા હવે સીધા થઈ ગયા છે.
બેન, અમારે ત્યાં રોડમાં ખાડા ને એવું નથી, ખાડામાં રોડ છે અને એ નૈતિકતાની ખામી છે. અમારે ત્યાં બે ત્રણ રોડ, તમે જેને ગૌરવ પથ કહેવાય છે, કાલાવડ રોડ ગૌરવ પથ, પછી ન્યૂ રાજકોટમાં ગયા પછીના રોડ જવાનો નહીં. શું કામ? જ્યાં શાસક પક્ષ અથવા તો તાકાતવાર વાળા માણસો એની જ્યાં સાઇટો ચાલે છે અથવા તો ભવિષ્યમાં જ્યાં સાઇટ બનાવવાની છે ત્યાં રોડ હારા છે. પણ જ્યાં જનતાને ચાલવાનું છે, રોજે રોજ સ્કૂલે જવું છે, હોસ્પિટલ જવું છે કે બીજું કાંઈ પણ છે, ત્યાં કોઈ જાતની વ્યવસ્થા નથી. કારણ કે શાસક પક્ષમાં નકરી આ જ પરિસ્થિતિ ચાલે છે. આપણે નવો રિંગ રોડ કાઢો અને અહીંયા હું તમે માનો છો નવા રિંગ રોડ કાઢી કઈ શહેરના કહેવાય, હું શહેરના વિકાસમાં શહેરનું કઈ હરામ બરોબર વિકાસ, શહેરનો વિકાસ થાય એ પેલા તો ત્યાં નવા રિંગ રોડ જ્યાં નીકળવાના હોય ત્યાં સૌથી પેલા જમીનો ખરીદે જાય, પાણીના ભાવે જમીન ખરીદી લે, કારણ કે અત્યારે એ વગડો ગણાય. અત્યારે વગડો ગણાય એટલે ખેડૂતને શું કે ભાઈ અહીંયા હું અહીંયા તમે પડ્યા છો, આનું હું આવે, ઓલો કે ભાઈ શું કરીએ, કે લાવો લેવડાવી લઈએ, સસ્તા ભાવે લઈ લઈએ, પછી કે અહીંથી 150 ફીટ રિંગ રોડ નવો નીકળે છે, એટલે પછી થઈ ગયું કરોડો રૂપિયાની આસામી. એટલે જ્યાં શાસક પક્ષ અને તાકાતવાળા, પછી ભલે વિપક્ષમાં હોય, આ બધા હપીને ખાય છે એટલે કહું છું, શાસક વિપક્ષ બંનેનું કહું છું, જ્યાં તાકાતવાળા લોકોની સાઈડ ચાલતી હોય, જ્યાં નવા એ લોકો ઇમારતો બનાવવાના હોય, એવું બધું હોય, ન્યાના રોડ હારા થાય છે. બાકીના બધા જનતા જેને કહેવામાં આવે છે એનું બિચારાનું કોઈ કાંઈ હોતું નથી, એટલે રોડ ખરાબ થાય છે. કોંગ્રેસ અહીંયા ખાલી આંદોલન કરે છે, પૂજા અને કોંગ્રેસે જેને ખાડાની પૂજા કરી એમ આવું બધું કરીને ધ્યાન દોરવાની કોશિશ કરે છે. પણ પ્રોબ્લેમ શું છે કે જનતા જે છે એ કમસે કમ જાગૃતિ દાખવે તો મેળ પડે. કોંગ્રેસ બોંગ્રેસ થી કે કોઈ વિપક્ષ વાળા કહે નથી, એ તો ઓલાને શરમ જેવું કઈ હોય તો શાસક પક્ષને કે તંત્રને, એવું કઈ છે નહીં. એને ખબર જ છે કે શું હાલે છે. નહીતર રાજકોટ રંગીલું શહેર કહેવાય છે ને સૌરાષ્ટ્રની કેપિટલ કહેવાય છે, પણ ક્યાં કેપિટલ જેવું છે? કઈ કશું જ નથી. તમને ગામડા ગામમાં ન હોય એવા ખતરનાક રોડ ને રસ્તાને તમારે ગોઠણ સુધી પાંચા ઊંચા કરીને હાલવું પડે એવા તો રસ્તા છે. પણ કારણ કે કોઈ કેનાર નથી, વિપક્ષની કોઈ વેલ્યુ નથી એટલી મોટી કે વિપક્ષનો માણસ કઈ કે, ધારો કે કોઈક વિપક્ષ વાળા એમ કે હું ઉપવાસ ઉપર ઉતરું, કોઈ પારણા કરાવવા જાય એમ નથી. બોલો, તો ઉપવાસ ઉપર ઉતરીને કરવાનું હું? એની પછી આબરૂ એવી હોવી જોઈએ ને કે માણસને એમ લાગે ના ભાઈ આ ભાઈ ઉપવાસ, અન્ના હજારે કેમ છે, એ ઉપવાસ ઉપર ઉતરે તો સરકાર ધ્રુજી જાય કે ભાઈ એવું ના હાલે. આ તો લાગે ભલે ભૂખે મરતા અમુકા, એટલે એ કોઈ કરતું નથી, કારણ કે એને કઈ કોઈ પાસે એવી કઈ છે નહીં, શાખે નથી ને ધાકે નથી. હવે જનતા એક બચી છે છેલ્લે. જો જનતા કંઈક વિચાર કરે ને તંત્રવાહકોના પૂંછડા આમળે અને બાકીનું બીજું છે થોડું ઘણું મીડિયા ઉપર અત્યારે થોડોક ભરોસો છે કે આ લોકો જો કંઈક આપણી વેદનાને પડઘા પાડે તો કદાચિત કંઈક મેળ પડે. બેન જી, રીતિબેન.
બિલકુલ જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર, નમસ્કાર.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.